નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. મહિલાઓને દર મહિને મળશે 2500 રૂપિયા. મહાગઠબંધનના ચૂંટણી ઢંઢેરામાં પ્રણપત્ર શીર્ષક હેઠળ જૂની પેન્શન યોજના સહિત અનેક વચનો છે. માય બહેન માન યોજના હેઠળ મહિલાઓને 1 ડિસેમ્બરથી દર મહિને 2500 રૂપિયા અને આગામી 5 વર્ષ માટે દર વર્ષે 30,000ની નાણાકીય સહાય મળશે. તેજસ્વી યાદવના નેતૃત્વમાં બહાર પાડવામાં આવેલા આ દસ્તાવેજમાં મહાગઠબંધને રોજગાર, સામાજિક ન્યાય, મહાશક્તિ સશક્તિકરણ અને ખેડૂતોના હિતોને પ્રાથમિકતા આપવાનું વચન આપ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બે ભાગીદારોની એસબીઆઈ બેંક સાથે 3.42 કરોડની ઠગાઈ. ગાંધીનગર જીઆઈડીસી ઇલેક્ટ્રોનિક્સ એસ્ટેટની પંજરી એગ્રો પ્રોસેસિંગ એલએલપીના બે ભાગીદારોએ એસબીઆઈનું 3.42 કરોડનું કૌભાંડ આચર્યું છે. દિલીપભાઈ રામી અને મેહુલ વાળંદે 2 કરોડ કેશ ક્રેડિટ અને 80 લાખ ટર્મ લોન મેળવી હતી. એમએસએમઈ યોજના હેઠળ સીજીટી એમએસસી ગેરંટી હતી. બંને બેંકની જાણ બહાર પ્લાન્ટ અને મશીનરી વેચીને કંપની બંધ કરી દીધી. બ્રાન્ચ મેનેજર દિનેશ સુથારે સીઆઈડી ક્રાઇમમાં ગુનો નોંધાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એર સ્ટ્રાઇક શરૂ, યુદ્ધ પણ શરૂ. ઇઝરાયેલે ગાઝા પર વધુ એક વિનાશક હુમલો કર્યો છે, જેમાં નવ લોકોના મૃત્યુ થયા છે. મંગળવારે રાત્રે થયેલા હુમલા પહેલા ઇઝરાયેલી પીએમ નેતન્યાહુએ જણાવ્યું હતું કે હમાસે સીઝ ફાયર કરારનું ઉલ્લંઘન કર્યું છે અને દક્ષિણ ગાઝામાં ઇઝરાયેલી સૈનિકો પર ગોળીબાર કર્યો છે. આ પછી તેમણે ગાઝા પર તાત્કાલિક મોટો હુમલો કરવાનો આદેશ આપ્યો. નેતન્યાહુના આદેશના કલાકમાં જ ગાઝા પર બોમ્બમારો કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો એમેઝોને 14,000 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા. ઈ કોમર્સ દિગ્ગજ એમેઝોને ફરી એકવાર મોટી છટણી કરી છે, જેમાં કંપનીએ 14,000 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂક્યા છે, જે ટેક જગતના ઇતિહાસની સૌથી મોટી છટણી ગણાય છે. હાલમાં એમેઝોનના કોર્પોરેટ કર્મચારીઓની સંખ્યા લગભગ 3.5 લાખ છે. 2022માં 27,000 કર્મચારીઓની છટણી બાદ આ એમેઝોન દ્વારા કરવામાં આવેલી સૌથી મોટી છટણી માનવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 12 વર્ષ ખોટા કેસમાં જેલમાં રહ્યો, વળતર માટે અરજી. દુષ્કર્મ અને હત્યાના ખોટા કેસમાં 12 વર્ષ સુધી કેદમાં રહ્યા બાદ સુપ્રીમ કોર્ટે તેને નિર્દોષ છોડી મૂક્યો છે. તે વ્યક્તિએ હવે વળતરની માંગણી કરી છે. ઉત્તર પ્રદેશના આ રહેવાસીની 2013માં ધરપકડ કરવામાં આવી અને મે 2025માં મુક્ત કરાયો છે. અરજદારે દલીલ કરી છે કે આટલા વર્ષો સુધી કેદ રાખવાથી તેના મૂળભૂત અધિકારોનો ભંગ થયો છે. સુપ્રીમે સુનાવણી માટે સંમતિ આપી છે અને સરકારને નોટિસ પાઠવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડા મોન્થાએ મચાવી છે તબાહી. ચક્રવાત મોન્થા આંધ્રપ્રદેશ અને યાનમ કિનારે પાર કરીને બુધવારે સવારે ઓડિશાના ગંજમ જિલ્લામાં ગોપાલપુર બીચ ઉપર ત્રાટક્યું. આ દરમિયાન 80થી લઈને 100 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાયો અને સમુદ્રમાં ઊંચા મોજા ઉછળી રહ્યા હતા. લેન્ડફોલ બાદ પણ આ વાવાઝોડું આંધ્રપ્રદેશ, દક્ષિણ ઓડિશા, તેલંગાણામાં 6 કલાક સુધી તીવ્ર રહેવાની સંભાવના હતી. આ વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી હજુ પણ વ્યક્ત કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 24 કલાકમાં 136 તાલુકામાં વરસાદ, સૌથી વધુ ડીસામાં 2.05 ઇંચ ખાબકી ગયો. રાજ્યમાં છેલ્લા 24 કલાકમાં 136થી વધુ તાલુકામાં વરસાદ નોંધાયો. સૌથી વધુ વરસાદ ડીસામાં 2.05 ઇંચ, ગીર સોમનાથના સૂત્રાપાડા, વેરાવળ અને તાલાલામાં 1.8 ઇંચ વરસાદ નોંધાયો છે. ઉપરાંત બાવળામાં 1.6, રાધનપુર તેમજ ધોળકામાં 1.5, માંગરોળ અને વિસાવદરમાં 1.4 ઇંચ, જ્યારે દાંતીવાડા, કોડીનાર, મેંદરડામાં 1 ઇંચ વરસાદ નોંધાયો છે. રાજ્યના અનેક વિસ્તારમાં કમોસમી વરસાદની અસર જોવા મળી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વાવાઝોડાને પગલે મોટો નિર્ણય, શાળાઓ પણ બંધ રાખવામાં આવી છે. મોથા વાવાઝોડાના પ્રભાવથી દક્ષિણ ભારતમાં ભારે વરસાદ તેમજ પવન ફૂંકાઈ રહ્યા છે, જેના કારણે આંધ્રપ્રદેશ, ઓડિશા અને તામિલનાડુમાં તમામ શાળાઓ અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવાયો છે. વિજયનગરમ, વિશાખાપટ્ટનમ અને તિરુપતિ સહિતના જિલ્લામાં રજા જાહેર થઈ છે, જ્યારે કાકીનાડામાં 31 ઓક્ટોબર સુધી શાળાઓ બંધ રહેશે. ઓડિશામાં પણ ભારે વરસાદના પગલે શાળાઓ ગુરુવાર સુધી બંધ રહેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રજનીકાંત અને ધનુષને બોમ્બની ધમકી મળી છે. દક્ષિણ ભારતના સુપરસ્ટાર રજનીકાંત અને ધનુષને ચેન્નાઈ સ્થિત તેમના આવાસ ઉપર બોમ્બ મૂક્યો હોવાની ધમકીવાળા ઈમેલ તમિલનાડુ પોલીસ મહાનિર્દેશકના સત્તાવાર આઈડી ઉપર મળ્યા. ધમકી મળતા જ પોલીસે તાત્કાલિક તેમના ઘરો ઉપર સર્ચ ઓપરેશન હાથ ધર્યું, જો કે કોઈ શંકાસ્પદ સામગ્રી મળી ન હતી. પોલીસે પુષ્ટિ કરી છે કે આ ધમકીઓ સંપૂર્ણપણે ખોટી અને નકલી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતના ડુમસ બીચ પર કાર ફસાવનાર યુવકની ધરપકડ. સુરતના ડુમસ બીચ ઉપર મોંઘીદાટ કાર ફસાવનાર 18 વર્ષીય શેજાન સલીમ ચામડિયાની પોલીસે ધરપકડ કરી છે. ઘોડાદોડ રોડની ગ્રીન એવન્યુ સોસાયટીમાં રહેતો શેજાન દિવાળી વેકેશનમાં મિત્રો સાથે બીચ ઉપર ફરવા ગયો. પ્રતિબંધિત વિસ્તારમાં કાર હંકાતા તે દરિયાઈ રેતીમાં ફસાઈ ગઈ. પોલીસે બેદરકારીપૂર્વક ડ્રાઇવિંગ બદલ ગુનો નોંધ્યો છે. એસપી મુજબ ડુમસ બીચ ઉપર વાહનોના પ્રવેશ ઉપર સંપૂર્ણ પ્રતિબંધ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સદીનું સૌથી શક્તિ વાવાઝોડું. કેરેબિયન દેશ જમૈકાના દરિયાકાંઠે સદીનું સૌથી શક્તિશાળી વાવાઝોડું મેલિસા ત્રાટક્યું છે, જેની ગતિ આશરે 300 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નોંધાઈ છે. યુએન દ્વારા શ્રેણી 5નું ગણાવાયેલું આ વાવાઝોડું અત્યાર સુધીમાં જમૈકા, હૈતી અને ડોમિનિકન રિપબ્લિકમાં કુલ 7 લોકોનો ભોગ લઈ ચૂક્યો છે. ભારે વરસાદને કારણે ભૂસ્ખલન ઉપરાંત પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, જેના પગલે ક્યુબા અને જમૈકામાં 6 લાખથી વધુ લોકોનું સ્થળાંતર થયું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હાલોલ શામળાજી હાઈવે ઉપર ભયાનક હિટ એન્ડ રનની ઘટના બની. મહીસાગરના હાલોલ શામળાજી હાઈવે ઉપર ભયાનક હિટ એન્ડ રનની ઘટના બની છે. નશામાં ધૂત કાર ચાલક મનીષ પટેલે બાઇક ચાલકને ટક્કર મારીને તેની બાઇક સાથે 3થી 4 કિલોમીટર સુધી ઢસડ્યો. અન્ય વાહન ચાલકોએ કારને રોકીને પોલીસને જાણ કરી હતી. આરોપી લુણાવાડાનો વતની અને વડોદરામાં શિક્ષક તરીકે ફરજ બજાવે છે. બાઇક પર સવાર બે વ્યક્તિ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશું. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.